આજની ફેશનની ભાગદોડ ભરી જિંદગીમાં ખાસ કરીને આજનું યુવાધન 31st અને નવા વર્ષની ઉજવવા માટે નશા તરફ ધકેલાઈ રહ્યું છે. તેવામાં surat શહેરના અમરોલી વિસ્તારમાં આવેલ પ્રમુખ વિદ્યાલય દ્વારા સંસ્કૃતિ અને ધર્મને આગળ ધપાવવાનો પ્રયાસ કરી રહી છે. શાળા દ્વારા નાનકડા બાળકોમાં પણ સનાતન ધર્મના સંસ્કારો સાથે સિંચન થાય તેવા હેતુસર આજે સંસ્કૃતિ નિર્માણ સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમાં 72 જેટલા બાળકોએ રામ, સીતા, હનુમાન, લવકુશ, ઝાંસીની રાણી સહિતના વિવિધ પાત્રો ભજવ્યા હતા. પ્રમુખ વિદ્યાલયના પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે બાળકોના શિક્ષણ સાથે ધર્મનું સિંચન થાય તે ખૂબ જરૂરી છે અને વ્યસનથી દૂર રહીને ધાર્મિક તરફ બાળકોને વાળવાનો એક નાનકડો પ્રયાસ છે, તેમાં વાલી સહિતના લોકો સહકાર આપી રહ્યા છે. ત્યારે આવનારા સમયમાં આપણે સૌ સહિયારો પ્રયાસ કરીએ તો ચોક્કસ વ્યસનને અટકાવી શકીએ તેમ છે.
સાહેબ, આપનો પરિચય, શાળાનો પરિચય.
પરેશ પટેલ, પ્રમુખ વિદ્યાલય, Director One Man Army, Crossroad, Amroli, Surat.
આજે સાહેબ, શું કાર્યક્રમ રાખ્યો શાળામાં?
આજે ધર્મ સંસ્કૃતિ નિર્માણ ઉત્સવ સ્પર્ધા રાખેલી છે, જેમાં બાળકો મહાકાળીમાં ખોડલ, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી, ભગવાન શિવ, શબરી, સીતાજી, લવકુશ અને અનેક પ્રકારના પાત્રો બનીને કૃષ્ણ, રાધા અને આખું ગોકુળ અને આખું અયોધ્યા અને ધાર્મિક તમામ સ્થાનો અહીંયા ઉપસ્થિત થયો એવું વાતાવરણ ઊભું થયું છે.
સાહેબ, કેટલા દિવસની મહેનત હતી, કેટલા બાળકોએ ભાગ લીધો અને આનો ઉદ્દેશ્ય શું છે?
અને ટોટલ આમ ગણો તો 48 વિદ્યાર્થીઓ સવારે અને બપોરે 24 વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને ટોટલ 72 વિદ્યાર્થી જે ભાગ લીધો હોય, 76 વિદ્યાર્થી, ત્યારે તમને કહેવામાં આવે કે આજે બાળકો ધર્મને પ્રેરિત, ધર્મના પાત્રોથી પરિચિત થાય અને રાષ્ટ્ર ફર્સ્ટ, નેશન ફર્સ્ટ અને ધાર્મિક વાતાવરણ સંપાદન થાય અને બાળકો આજે ધર્મ ભગવાનના પાત્રોથી પરિચિત થાય. આજે યુવાન ફેશનમાં અને યુવતી ફેશનમાં અને યુવાન વ્યસનમાં છે, એવા પાત્રોની અંદર જ્યારે ધર્મનું જ્ઞાન બાળકોને આપવામાં આવે ત્યારે હું માનું છું સાચું રાષ્ટ્ર નિર્માણ થશે.
સાહેબ, સંસ્કૃતિ નિર્માણ સ્પર્ધાનો વિચાર કઈ રીતે આવ્યો?
બસ, એ તો તમને ખબર જ છે કે મારો સિદ્ધાંત અલગ છે કે વ્યસન અને ફેશનથી દૂર રાખી અને રાષ્ટ્રનું નિર્માણ થાય અને સરકારની નવી નીતિ, શિક્ષણ નીતિમાં પણ ધર્મનું જ્યારે દાખલ કરવામાં આવ્યું હોય, ન કરવામાં આવ્યું, પણ દરેક શૈક્ષણિક સંસ્થાઓની ફરજ છે કે બાળકો ધર્મ પ્રત્યે જાગૃત થાય, કર્મ પ્રત્યે જાગૃત થાય અને રાષ્ટ્રના નિર્માણમાં મહત્વનો ભાગ બાળકો બાળપણથી જ ભજવે એવો અમારો ઉદ્દેશ છે.